કાન્હાનો જન્મ, અંધકારમાં પ્રકાશનું આગમન, મુરલી વગાડી નંદલાલ આવ્યા છે,ભાવભક્તિ લાવ્યા છે. સમસ્ત સિંધી સમાજ કૃષ્ણ ભક્ત પરિવાર આયોજિત શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ બે હજાર પચીસ ઝવેરીચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે ભવ્યતાથી ઉજવવામાં આવ્યું. આ શુભ અવસરે દરેક ભાવિકો અને કૃષ્ણ પ્રેમીઓના દોડાપૂર વળ્યા. આ કાર્યક્રમમાં કીર્તન અને ભજન, રાસ ગરબા સાથે રાસલીલા, કનૈયાઓ દ્વારા મટકી ફોડ, કૃષ્ણલીલા, સંતો મહંતો અને મહેમાનો દ્વારા મહાઆરતી કરેલ. તપસ્વી વાડીવાળા રામ ભદ્રાચાર્ય મહારાજ સાથે કાર્યક્રમમાં મેયર શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, ભાજપા પ્રમુખ કુમાર શાહ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, પૂર્વ પ્રમુખ રાજીવભાઈ પંડ્યા, શિક્ષણ ચેરમેન નિકુંજ મહેતા, નેતા કિશોરભાઈ ગુરુમુખની, સિંધી સમાજ અગ્રણી અને ભાજપા મયુરભાઈ પ્રિતવાણી, કમલેશ ચાંદની વગેરે હાજર રહ્યા. સિંધી સમાજની તમામ સંસ્થાઓ, મંદિરો અને હિન્દુ સંગઠનોના ગાયનો હાજર રહ્યા.
હાજર છે, તેમનું સ્વાગત કરવા માટે હું ભાઈ સ્ટેજ પર આવી જશે. પરેશભાઈ. સંત વાસુરામ દુઃખભંજન સનાતન મંદિરના મારા તમામ સેવાધારીઓ હાજર છે, તેમનું સ્વાગત કરવા માટે હું સ્ટેજ પર બિરાજમાન bhavnagar પૂર્વના ધારાસભ્ય આદરણીય સેજલબેન.
ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો ને ત્રેપનમાં જન્મ દિવસે ઉપસ્થિત.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.